રત્નો બોલાવે રૂપલા આવો માડી ના જાયા, આવો વીરા મારા, આવો બાંધવ મારા, આવો ને ભૈલા મારા રેતી નારાયણમાં.
હા વીરા,
રેતી નારાયણમાં, રેતી નારાયણમાં પડ્યા તમારા કામ રે હો વીરા મારા.
હા વીરા,
રત્નો બોલાવે રૂપલા આવો ને વીરા મારા રેતી નારાયણમાં.
રે રણમાં પડ્યા તમારા કામ રે હો વીરા મારા. રત્નો બોલાવે રૂપલા આવો માડી ના જાયા રેતી ના રણમાં.
એ આવો આવો માડી જાયા વીર રે હો વીરા મારા.
હા વીરા.
રત્નો બોલાવે રૂપલા આવો માડી ના જાયા રેતી નારાયણમાં. હાલ વીરા,
રત્નો બોલાવે રૂપલો આવ્યો માડી નો જાયો રેતી ના રણમાં.
હા વીરા, હા
અરે રેતી ના રણમાં સુડે પડ્યા રે કામ રે વીરા રે મારા.
હા બોલ.
રત્નો બોલાવે રૂપલો આવ્યો માડી નો જાયો રેતી ના રણમાં.
રેતી રણમાં પડ્યા તમારા કામ રે હો વીરા મારા. રત્નો રે બોલાવે રૂપલો આવો વીરા મારા રેતી ના રણમાં.
અરે વીરા, અત્યારે મને બોલાવવાનું કારણ
છોકરાને મોઢે ચડાવ્યો, મારો તો માનતો જ ને હમો થાય.
હું થયું?
એને પૂછો ને.
હું થયું બટા?
કાકા મને મારે છે.
હે
એટલે હું ન મારતો.
તો
હા ભાઈ, તારે જે પ્રોબ્લેમ હોય કે ને, કાકા મારે ને કાકા આમ કરે ને હું કામ કરે તું?
તો માર્યો એટલે કીધું મેં.
એને બહુ ને આણા તેડવા જવું છે કેમ?
અત્યારે થોડા હોય આના.
અત્યારે જ હોય.
હજી તું નાનો છો પણ
એ ભાઈ, એ મારી વાત સાંભળો, એ છોકરો છે માન છે નહીં, આપણે તેડી આવીએ, ધૈર્ય ના કરવી.
જવું છે તો મારી પાસે પૈસા નથી તો તો આપી અત્યારે તો જ આવી, વાંધો નહીં.
હાલો ને, મારી પાસે છે ને. હા હા હા, હાલો હાલો, તારી વાહો વાય.
અધેન આવજો.
હે અમેર બારી
રે પોકરણ શેરના
માલ ઢોર સારી
તારી પેટ ભરીએ રબારી રે પોકરણ શેરના
ઘેટાને બકરા મારા સરે શરણમાં, માલ ઢોર સારી મોજ કરીએ બારી રે.
રે પોકરણ શેરના. એ આણલા તેડવા હાલ્યા રબારી ભાઈ, આણલા તેડવા હાલ્યા રે.
હા વીરા,
રે વેવાયુના દેશમાં હાલ્યા રબારી ભાઈ, વેવાયુના દેશમાં હાલ્યા રે.
હાલે રાખ, હાલે રાખ.
સામારે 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 સામા સામારે બાળિયા અજમલ રાજા સુકન યવણા થાયો રે. કાયલા હું તને કહેતો હતો ને
લા મેં તને કેટલી વાર કીધું હાલે રાખી આમ.
ના, પણ હાલ્યો તો કેટલું હું બધું પૂરેપૂરા.
બટાટા વધી ગયા, હવે અવળું ફરી જાય.
અરે હા પ્રધાનજી,
હા મહારાજા.
હા રબારી ભાઈઓ હમણે કેવા કિલોલ કરતા જાતા થા હે.
હા બાપુ,
આપણને બંનેને આવતા જોઈ બંને ભાઈ અવળું ફરી નિરાશ થઈને ઊભા છે, તો જઈને તપાસ કરો.
બહુ સારું. એ અવળું ફરીને કેમ ઉભા રબારી ભાઈ, અવળું ફરીને કેમ ઉભા રે?
એ આણલાની બેગ ઘેર બોલ્યા પ્રધાન વીરા બોલ્યા રે.
આનલાની બેગ તમારી સાથે રબારી ભાઈ, આનલાની બેગ તમારી સાથે રે.
એ કેડ કંદોર ઘેર બોલ્યા પ્રધાન વીરા, કેડ કંદોર ઘેર બોલ્યા રે.
કેડ કેન્ડર તમારી સાથે ખેડૂત ભાઈ, કેડ કેન્ડર તમારી સાથે રે.
એ પોપટીઓ હારલો ઘેર બોલ્યા પ્રધાન વીરા, પોપટીઓ હારલો ઘેર બોલ્યા રે.
ટોક કેરો અલ્લો તમારી સાથે રબારી ભાઈ, ટોક કેરો અલ્લો તમારી સાથે રે. અરે રબારી ભાઈ, બધી વસ્તુ હોવા છતાં શા માટે તમે જૂઠું બોલો છો?
અરે પ્રધાન વીરા, સાસુ અને સત્ય કહેશું તો આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે ને? જઈને પૂછ્યા.
બહુ સારું. અરે મહારાજા, રબારી લોકો એમ કે છે, સાવ સત્ય વાત કહેશું તો તમારા મહારાજીને વેત તો નહીં સડે ને?
અરે હા પ્રધાનજી, આ રબારી ભાઈને જઈને કહો, જો આજ તમે સાચીને સત્ય વાત ન કરો તો તમને તમારા ઠાકર ભગવાનના સોગન છે.
હા બાપુ, બહુ સારું. અરે રબારી ભાઈ, જો આજે તમે સત્ય વાત તમે ન કહો ને તો આજે તમને તમારા ઠાકરના હામ છે.
બાપુએ નકુસા આંગળી ખોઈ દીધી.
આપણા કાળિયા ઠાકરના સોગંદ દીધા.
હવે તો ઈષ્ટદેવના સોગંદ દીધા એટલે જે થાય ખોટું તો બોલાય નહીં.
જે હોય હાચું કહી દે, કહી દે હાચું, કહી દે.
કહી દઉં ને. આજે રબારી કહું ને રાજા સાંભળો રે, આજ કોને કરો મારા દેવડાની વાત બાપુ મારા. આવર બારે કહું ને રાજા સાંભળો રે, આજ
કોને કરું મારા આજ દિલડાની વાત, રબારી કહું ને રાજન સાંભળો.
આજ સોરને સવટે રેવાતું ચાલતી રે, આજ અનય જમલ વાંજિયો કેવાય બાપુ મારા. હવે સોરને સવટે રેવાતો ચાલતી રે, આજ
કોને યજમાન આજવાનિયા કહેવાય, હા સોને સોને રે વાતો હાલતી
આજ મેલામાં મેલો રે એક નો કરો રે, આજ અનય મેલો વાંજિયો અવતાર રાજા મારા. હવે મેલામાં મેલો રે એક નો કરો રે, આજ
કોને યજી મેલો આજવાનિયો અવતાર, હા મેલો રે એકો ડુંગરો રે.
આજે પોકરણગઢના રાજા યજમાન વાંજિયા રે આજ. અને યમના સુકન નો લે લોય રાજા મારા. આવા પોકરણગઢના રાજા યજમાન વાંજિયા રે આજ.
ઓને એના આજ સુકન્યા નો લેવાય. હા, મેળામાં મેલો રે એકો ડુંગરો ડુંગરો ડુંગરો.
અરે રબારી ભાઈ, હું કહું ને તમે સાંભળો. રાજન કહું ને રબારી સાંભળો ને,
કહો મહારાજા.
હે કરું મારા મિલડાની વાત. રાજન કહું ને રબારી સાંભળો ને,
કરું મારા મિલડાની વાત, રાજન કહું ને રબારી સાંભળો ને.
હાથી લાસા રે લક્ષ્મી ને સગુણા દીકરીયું રે. એ સગુણા હૈયા કેરો મારે હાથ, લાસા રે લક્ષ્મી ને સગુણા દીકરીયું રે.
સગુણા હૈયા કેરો હાર, લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી રે.
કેવી રીતે વાંજી હોય અવતાર, લાસા રે લક્ષ્મી ને સગુણા દીકરીયું રે.
ઓને કેવી રીતે અમે વાજિયા કહેવાય, લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી રે.
અરે રબારી ભાઈ,
બોલો મહારાજા.
મારે લાસા લક્ષ્મી સગુણા આવી તુલસીના કેરા જેવી ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણિયાની માલપા રમે છે, તો કેવી રીતે વાંજ્યો અવતાર કહેવાય હે ભાઈ?
અરે મહારાજા, તમારી કેવી વાત પણ સત્ય છે, કારણ કે દીકરી રાજાની હોય કે રયતની દીકરી તો હંમેશા સાસરે જ શોભે મહારાજા. દીકરીએ કોઈના રાજ રહ્યા નથી અને રહેશે નહીં મહારાજા. અરે મહારાજા, કોઈ લૂલો લંગડો બાડો બગડો પુત્ર હોય તો તમારું આ પોકરણ ગઢનું રાજ ચલાવે મહારાજા. નહીતર એક દિવસના સમયે એવો સૂર્ય ઉગશે, આ તમારા પોકરણ ગઢના રાજને તાળા દેવાશે મહારાજા.
હા રબારી ભાઈ, આમ તમારી કેવી વાત પણ સત્ય છે હે. લાસા લક્ષ્મી સગુણા આવી ત્રણ દીકરીઓ છે, દીકરીઓથી કાંઈ રાજ રજ.